બોલો, કમર કંદોરો કઈ
કમર ઉપર અને એને ઉપર ઝોલા કે હેરો આ નવરાત્રીમાં પહેરાય ચણિયા ચોળી ની ચોળી છે પેણી તમને જ્યારે મારા લગ્ન છે ને ત્યારે મેં આ પહેરી છે.
હેર વાળી હેર તાનો
આ બેડ છે.
આ બેડ. જય માતાજી, કેમ છો Vav Tharad? તો મિત્રો, આજે આપણે વ્લોગ બનાવવાનો છે કે આપણે આગલો વ્લોગ જોયો કે દિત્યા ઘરે આવી, એના પછી દિત્યાને એના મમ્મીને આયા ને એમનું આપણે ફૂલથી એનાથી સ્વાગત કર્યું અને બીજું કે એમનું આણું હતું તે આણું લઈને ઘરે આવ્યા હતા. આપણે શું શું વસ્તુ આણંદની અંદર લાવીને આણું ભરીને આવ્યું આપણે જોઈએ. એ બધું સોનલ વિગતવાર આપણે આ બ્લોગમાં કહીએ. તમે બ્લોગ સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે.
જો મિત્રો, આ તિજોરી છે, આ બેડ છે, આ બધા મારા કપડા છે.
આ બેડ છે, આ બધી સાડીઓની બધી છે. આ હાડીઓ લીધી, આ બધી હાડીઓ છે, આ બધી આ હાડી જ છે ને બધી.
હા, બધી સાડીઓ છે. આ ડ્રેસ છે મારા માટે, આ થેલા, આ સ્વેટર, શાલ, આ નણંદો માટેના, સાસુ માટેના કપડા.
આ બધા આ ડ્રેસ, આ થેલા, આ શાલ. એટલે અમારે જેવું હોય બધા કપડાં હોય ને લાવવાના તો નણંદ માટે અને હાહુ માટે એના માટે બધા લેવાના હોય તે એ રહી છે. અને આ પાછળ વાસણ મૂકવાનો ઘોડો છે,
આ વાસણનો ખૂબ ભેતરા કોડો છે.
દિવાલ ઉપર લગાવવાનો. અને આ બધું
આ નકશુના કપડા છે, આ દિત્યાના કપડા,
આ નકશુના છે. આ જોડી જોડી, આ જભો લેખો આ દિત્યા માટે.
આ દિત્યાના, આ મારા ચપ્પલ, આ નકશુના, આ દિત્યાના અને આ બધી કટલેરી, બંગડી એ દિત્યાના, આ
અને આ બૂટ, આ બધું આ બંગડીયું, આ નકશુના હારે એ દિત્યાના છે. પછી આ ઈંઢોણીઓ છે, પછી આ ચૂડો,
આ તોરણ,
આ તોરણ છે, તોરણ. પછી આ સેટ, આ ઘડિયાળું કેટલી છે?
સેટ, આ સેટ, ચાર
4 ઘડિયાળું છે. એ થેલી. પછી આ પાસે બંગડીયું, કંગન, આ બધું. આ શું કહેવાય આને?
કટલેરી, આ બધું દાગીના, એ પંખો, વેજણો,
કટલેરી છે. અને આ બધા દાગીના છે. એ પંખો વીંઝણો કહેવાય. અને ટ્રોલી બેગ છે.
હા ટોલી બેગ અને આ બધા વાસણ.
આ બધા વાસણ છે, પિત્તળના ને એની થાળીની બધું આવ્યા છે. અને એક આર્યું આ મશીન, આપણે સીવાનું મશીન, અને આ ઘોડિયું, અને બીજું આ ફ્રીજ,
આ ઘોડિયું, આ પીપળું,
પછી આ શું કહેવાય ગરમ પાણી કરવાની કીટલી, એ બધું અહીંયાથી આવ્યું. આ બધું એમના. અને આ આપણે અનાજ મૂકવાનું પીપળું છે. અને બીજા બધા ગાદલા ને એવું બધું આવ્યું છે, એ બધું આમાં ભરી દીધું, બધું પેક કરી દીધું કાલે.
ગાદલા શીરખા ને ઓશિકા બધું.
ગાદલા ને એવું બધું, સિરક છે, ગાદલા છે, બધું ઓશિકા ને એવું. એ કંદોરો, બોલો, કમર કંદોરો કઈ?
ડબલ ઓકડાનો, કમર ઉપર પહેરવાનો.
હા હા
આ ડબલ ઓકડાનો અને આ ત્રણ છે સિંગલ ઓકડાનો.
હા, સિંગલ ઓકડાના.
આ આખી કમરમાં ગોળ પહેરવાનું.
એ કમર શું કમર બંધ કે કમર બંધ કહેવાય એને.
કમર બંધ.
એ ઘૂઘરી ખરી ના જાય પડવામાં પડવામાં પાછી. બીજું?
આ હાથની બંગડી.
હાથની આ છે ચાંદીની.
હા, ચાંદીની.
જબરી છે મારી બેટી.
આ કડું પહેરવાનું હાથમાં.
બાજુબંધ, બાજુબંધ, બાજુબંધનું કડું કેટલું હશે બધું?
બાજુ બંધ.
500 ગ્રામ હશે.
આ કાનની બુટી અને એને ઉપર ઝોલા કે જે હેરો વાળા.
હેરવાળી, હેરવાળી, શેરવાળી.
આ પગની માછલીઓ. આ સાદા ચવેટિયા અને આ છે માછલીઓ, ત્રણ ત્રણ ભેગી આવે હેરવાળી એ. અને આ અંગૂઠિયા છે. અંગૂઠા બે, આ બે અંગૂઠા પહેરવાના અને આ બે ઓગળીઓ પહેરવાના.
એ અંગૂઠા પહેરવાના. હા, એવું એમ.
પછી આ વીંટી,
એ વીંટી.
આ બીજી વીંટી, આ ચૂની,
ચૂની.
આ નખલીઓ,
નકલી. અને આ બે
આ પગની પાયલ તોડ્યો, આ એ તોડ્યો.
તોડ્યું, આ તોડ્યું. તો ચલો, આ હતું ઝવેરાત. આ બધી છે બંગડીઓ. એ તોરણ છે, ખોલજો. જો, મોતીવાળું તોરણ.
આ તોરણ દરવાજે લગાવવાનું. આપણે કેવું લાગે દરવાજે લગાવીને જોઈ લો.
ચેક કરા આપણે. મતલબ હા, મસ્ત લાગેલું છે. અચાર લગાવવાનો.
આ લગાવી દીધું, હવે રાખશું,
હા, કાયમ રાખવાનો. ઓલું જૂનું રહ્યું પાછું કાઢી નાખવાનું.
એ કાઢી નાખશું.
અને આ બધી એમની કટલેરીઓ છે.
આ કટલેરી છે, આ ગળાનો સેટ છે, આ પંજા છે.
ગળાનું છે. આ સેટ ખોલજે.
આ નવરાત્રીમાં પહેરાય, ચણિયા ચોળીમાં, લગ્નમાં ડીજે હોય તો પહેરાય. સ્પેશિયલ ચણિયા ચોળીનો સેટ.
સ્પેશિયલ. તો આ ચૂડો ચાર પહેરાય, આવડો મોટો. આ તો આખા આખા હાથ ભરાઈ જાય એવડો હે.
હે, એ લગ્નનો છે, એ લગ્નનો પેન્શન ચૂડો.
આ હેઠોણી તો હવે કોણ ઉપાડશે?
એ તો ઓણામાં હોય એટલે હોય જ.
હોય હોય. આ ચૂડો છે. આ બધા ડ્રેસ છે, ડ્રેસ. ચલો, ડ્રેસે પહેરવાનું હોય કે ને? આ ડ્રેસ મસ્ત છે. આ નહીં આપણે આ ડ્રેસ, આ ડ્રેસ, આ ડ્રેસ. આ બીજી બધી સાડીઓ છે.
તો હવે મિત્રો આ બ્લોગ આપણે અહીં કને પૂરો કરી દઈશું. શું બતાવું બીજું કોઈ? ચલો એ પાછું કહે છે કોઈક બતાવવાનું છે એટલે આપણે ચાલુ રાખીએ.
બધા કપડા લીધા ને એમાં આ લગ્નની ચોળી છે પરણીતરના. જ્યારે અમારા લગ્ન છે ને ત્યારે મેં આ પહેરી હતા દુલ્હન બની ત્યારે.
તાનો પાનેતર ને, પાનેતર ને, આ પાનેતર ખોલજે ખોલજે.
આ પાનેતર છે.
આ પાનેતર હતું લગ્નનું, જ્યારે મારે મેરેજ થયા ને ત્યારે આ પાનેતર. આ તો પણ હવે શું કોમમાં આવે? ચાર પહેરશો તમે?
શું પહેરીએ હવે, આટલું વજન આપતું છે, લગ્નમાં હોય તો એ પ્રસંગમાં ના ફાવે.
હા જો ચેવડું છે આ પાનેતરનો. એક વારનો ખર્ચો કરવાનો, નાખી દેવાનો, કશું પડ્યું રે. બોલો જો ભરચક કોઈ કોમ ના.
તારે તો વસ્તી
ઘડિયાળો છે, ચાર ઘડિયાળો છે. આ ગ્લોરી કંપની છે.
અમારે ત્યાં આ પડલું કે છે, જ્યારે લગ્ન થાય ને ત્યારે સાસરાના ઘરથી લઈને આવે.
હા એ પડલું છે. બોલો લાલ સાડી, આ પડલું ચાર પહેરશો.
પડલું એક વખત પહેર્યું છે, હવે કોઈના લગ્ન હશે ત્યારે પહેરશું. ઘરમાં તો આટલી કોઈ ભારે સાડી પહેરાય નહીં. તો કેટલી ભારે છે, એકદમ ફૂલ વર્ક છે.
હવે તો આ બધી પેટર્ન જૂની થઈ ગઈ, કોઈ પહેરતું નહીં એટલું. પહેરે હે?
ના,
હા, બધી પેટર્ન જતી રહ્યા તો હવે.
8 વર્ષ થયા, હવે તો પેટર્ન જાય જ નહીં.
હા, 8 9 વર્ષ ચાલુ. આ ઘડિયાળો છે બધી, ચાર ઘડિયાળો છે. સોમ્સની બધી કંપની છે, ખબર નહીં. અને અક્ષુભાઈને લાઇટવાળા બૂટ છે, લાઇટવાળા. આ જો થાય લાઇટો, લાઇટો જગમગ, લાઇટો જગમગ. આદિત્યના છે. આને પેપુડાવાળા. એટલે તારે પેપુડા વાગે કે નહીં વાગતા? નહીં વાગતા એટલે તારે પેપુડા વગર ના હે.
હું તો નાની ઢીંગલી છું તે પૂડો વાગે તો.
આ પંખો તો સારું. ચલો, બહુ સરસ વસ્તુ છે, બહુ મજા આવી ગઈ અને જોરદાર લાગ્યું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો મિત્રો હવે આ બધું વાસણ ને બધું ભરવાનું ચાલુ કરી દીધું છે. આ બધું ગોઠવેલું હતું ભરી નાખ્યું. અને મિત્રો આ છે શીરો અને લાડુ આપવાનું બકડ્યું. પહેલાંનો યુઝ થતો પણ અત્યારે વ્યવહાર પ્રમાણે આલ્યું છે, પણ આનો યુઝ તો ક્યાંય થવાનો નથી, પડ્યું રહેશે. પિત્તળનું છે. આમાં શું કોઈ પહેલાં શીરો લાડુ છે, આમાં ખાસ કરીને તો આમાં શીરો યુઝ શીરા માટે કામ આવતું. શીરો આ તો કોઈ મહેમાન બીજા હોય ને તો એક જણો આ બાજુ પકડે, એક જણો આ બાજુ પકડે, એક જણો કાંઈ કાંઈ શીરો હાલતો. પંગત સિસ્ટમ હતી ને ત્યારે આ કામ આવતું. અને અમારે બકડ્યું કે તમારે શું કહે તમે કહેજો, અમે તો આને બકડ્યું કહો, બકડ્યું. આમાં શું કર્યું? આમાં ડોલ ડોલ ડોલ, બાલટી, ઇસમે થાળી, થાળી અને ડિનર સેટ.
ડિનર છે,
ડિનર સેટ તો હવે આમાં ડબ્બે કે અંદર ડબ્બા.
ડબ્બાની અંદર એ ભરેલ છે.
જો અમારે દોડિયાની તો લાઈનો લાગેલી છે અમારે લાઈન. જો પછી આ પેલી છે, એને શું કહેવાય, ટોપલી, રોટલા મૂકવાની ટોપલી વાંસની. અને બધું ખાલી થઈ ગયું છે. હવે આ બધું ભરાયેલું છે. એ શું કરે છે?
આ બકડીને મેલો
હવે બકડિયાની યુઝ ચાર કરશો.
બકડિયાની યુઝ કરતા જિંદગી છોકરા કરે ભલે છોકરો પરણે જાય.
આળે આળે નકશુન લગ્નમાં બકડિયાનો યુઝ થશે.
નકશો રીતે ઇંતજાર કરશે.
હવે એટલે ભરીને મેલ દો.